અમદાવાદ ગાંધીનગરમાં કર્મયોગી અને સચિવાલયમાં પોતાની સેવાઓનો લાભ લેવા માટે આવતા કર્મચારીઓને હવે 70 એસટી બસોનો લાભ મળશે. કહી શકાય કે આ એક ફાયદો તેમને મળવા પામશે, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સચિવાલય પોઈન્ટ સેવાની 70, કહી શકાય, નવીન બસોનું લોકાર્પણ કર્યું. રોજના 5000થી પણ વધુ લોકો આ સેવાઓનો લાભ લઈ શકશે, ત્યારે તમામ મંત્રીમંડળ પણ આ ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સેવામાં મુકાયેલી આ નવી 70 એસટી બસોનું લોકાર્પણ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં કર્યું. આ સચિવાલયમાં પોઈન્ટ સેવા ઉપરાંત Gujarat એસટી નિગમ દૈનિક 8000થી વધુ બસોના કાફલા સાથે 33 લાખ કિલોમીટરનું સંચાલન કરે છે તથા 25 લાખથી વધુ મુસાફરોને સલામતી, સુરક્ષિતતા અને સમયબદ્ધતા સાથે તેમના ગંતવ્ય સ્થાન સુધી જવા આવવાની સેવાઓ પૂરી પાડે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર મુસાફરોને વધુ સહુલિયત આપવાના અભિગમ સાથે પ્રતિવર્ષ નવી બસોની ખરીદી માટે એસટી નિગમને નાણાકીય સહાય પૂરી પાડે છે. તદઅનુસાર 2022-23 અને 23-24ના બજેટ પ્રાવધાન અન્વયે સુપર એક્સપ્રેસ, ગુર્જર નગરી અને સ્લીપર કોચ મળી કુલ 2812 નવા વાહનો પેસેન્જર સેવા માટે સંચાલનમાં મૂકવામાં આવનાર છે. આ નવા વાહનો પૈકી રૂપિયા 26 કરોડના ખર્ચે 70 બસો સચિવાલય પોઈન્ટ સેવા માટે શરૂ કરવામાં આવી છે. તેનું લોકાર્પણ મુખ્યમંત્રીશ્રીના હસ્તે સંપન્ન થયું. વાહન વ્યવહાર રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના દિશા નિર્દેશનમાં એસટી નિગમે છેલ્લા 14 મહિનામાં 1520 નવી બસો પ્રજાની સેવામાં મૂકી છે. આગામી સમયમાં આવી વધુ નવી બસ સેવાઓ મુસાફરોને સુવિધા માટે સેવામાં મૂકવાનું આયોજન પણ એસટી નિગમે હાથ ધર્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સચિવાલય પોઈન્ટ સેવાની 70 નવી બસોનું ફ્લેગ ઓફ કરાવ્યું. તે વેળાએ વાહન વ્યવહારના અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, એસટી નિગમના ઉપાધ્યક્ષ અને વહીવટી સંચાલક શ્રી અશોક શર્મા તેમજ વરિષ્ઠ અધિકારીઓ, ધારાસભ્યો, પદાધિકારીઓ અને કર્મયોગીઓ પણ સહભાગી થયા.